નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19-11-2024ને વાર મંગળવારના બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના હરાજીના તમામ જણસીના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોતા પહેલાં ખાસ કરી ચેનલમાં નવા હોય અને દરરોજે દરરોજના તાજા બોટાદને અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું 4200થી 4695, રાયડો 1053થી 1147, ચણા 970થી 1225, મેથી 1050થી 1135 રૂપિયા, અડદ 1170, મગ 1000થી 1150, જુવાર 511થી 774, વરિયાળી 1105થી 1605 રૂપિયા, તલ કાળા 3850થી 4190, તલ સફેદ 2150થી 2930, ઘઉં ટુકડા 292થી 664, મગફળી 900થી 1110, કપાસ 1100થી 1514 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું 4390થી 4600, એરંડા 1000થી 1233, ચણા 920થી 1430, અડદ 700થી 1650 રૂપિયા, ધાણા 1050થી 1350, મકાઈ 300થી 616, સોયાબીન 600થી 867, જુવાર 515થી 840 રૂપિયા, તલ કાળા 2550થી 4250, તલ સફેદ 2975થી 2900, ઘઉં ટુકડા 566થી 693, ઘઉં લોકવન 570થી 659 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1170, મગફળી 800થી 1256, કપાસ 1040થી 1548 રૂપિયા.